વાર્તા વિશ્વમાં આપ સર્વ દર્શકોનો, પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આજના લેખિકા છે સુશ્રી દીના પંડ્યા. એમની આ પહેલાં પણ આપણે વાર્તાનું પઠન કરી ચૂક્યા છીએ, એટલે આપ એનાથી પરિચિત છો. એ મૂળ જામનગરના છે, પછી રાજકોટ અને હાલ અમદાવાદમાં સ્થાયી થયેલા છે. એ સમાજશાસ્ત્ર સાથે એમ એ થયેલા છે અને તેમ છતાં ઓગણીસો ત્ર્યાસીથી સરસ મજાનું ગુજરાતી ભાષાનું કામ કરી રહ્યા છે. અનેક મેગેઝિનો, અખંડ આનંદ, સ્ત્રી, દિવ્ય ભાસ્કર, સાપ્તાહિકોમાં, સંદેશમાં, કુમારમાં, આ અનેક જગ્યાએ એની વાર્તાઓ વારંવાર પ્રસિદ્ધ થતી રહે છે. અને ખાસ તો હમણાં થોડાક વખત પહેલાં જ દિવ્ય ભાસ્કરમાં રવિવારની પૂર્તિમાં એમની એક લઘુ નવલ પણ પ્રસિદ્ધ થયેલી. એનો અહોવાટ નામનો એક વાર્તા સંગ્રહ પણ સાહિત્ય એકેડેમીના સહયોગથી પ્રકાશિત થયો છે અને એમને એકેડેમીનું સેકન્ડ પારિતોષિક પણ મળેલું. તો આ સરસ મજાના લેખકની શુભેચ્છા અને એમના ઋણ સ્વીકાર સાથે આજે એમની એક નાનકડી લઘુકથા અત્રે ઉપસ્થિત છે અને સાદર છે. ખાનદાની. એનઆરઆઈ દીકરો ભવ્ય નાના ભાઈના લગ્ન નિમિત્તે દસ વર્ષ પછી ભારતમાં આવેલો. આમ જોત જોતામાં લગ્નનો દિવસ આવી ગયો. જાન ઉઘલવાનું ટાણું થઈ ગયું. ભવ્ય એના પપ્પા જયસુખભાઈ પાસે આવ્યો. પપ્પા, ડીજે રાજ બ્રધર્સવાળાને ઓર્ડર આપી આવેલો અને એ આવી પણ ગયા છે, પણ આ ઢોલી રઘા કાકા. એટલી વારમાં તો આમ રઘોભાઈ પણ ત્યાં આવી પહોંચ્યો. એ ભાઈ, એ પ્રસંગનું મુહૂર્ત સાચવવું પડે હો. તી આમ મહારાજ આકાંશે આમ ડોકાઈને ઈ મોર આવી પૂગેલો અને કાકી માએ મને ચાહો પાઈ. હવે તો આ રઘાનો ઢોલ આપણો તૈયાર, તમે હુકમ કરો એટલી વાર. જયસુખભાઈ માથે સાફો બાંધતા બાંધતા બોલ્યા, ભવ્ય, આ રઘાને બે મહિના પહેલાં વર્ધી આપી દીધેલી. આપણા ગામમાં કોઈનો પણ ઘેર હરખનો પ્રસંગ હોય તો રઘાના પહેલાં બાપુ આવતા અને હવે રઘો આ પ્રસંગમાં ઢોલ વગાડવા આવે જ. પપ્પા, હવે જમાનો ડીજેનો થઈ ગયો છે, ફિલ્મી ગીતો, રેપ સોંગ્સ અને એના તાલે આમ બધાય જમકર નાચીશું. અરે વેવાઈમાં આપણો વટ પડી જશે. હે એ ચાલો ડીજેવાળા, સુરું સુરું સુરું.
અને ત્યાં તો લાલ પીળા ચમકતા ડ્રેસવાળા રાજ બ્રધર્સના વાજિંત્રોના કાન ફાડ અવાજ એમ કરતા ધડધડી ઉઠ્યા. એકે તો વળી એમાંથી માઇક હાથમાં લઈ લીધો અને ચાલુ કરી દીધો, લે જાએંગે લે જાએંગે દિલ વાલે દુલ્હનિયા લે જાએંગે. રઘો આમ ફાઈટ્યા ડોળે અને ખુલ્લા મોંએ આમ બધાય વગાડનારને જોતો રહ્યો. એનું મોં પડી ગયું. ઘરવાળીને કહેલા વેણ એને યાદ આવી ગયા. જયસુખ કાકાને ઘરે એના દીકરાના લગ્નમાં ઢોલ વગાડવા જવાનો છે. એમાંથી જે મળશે ને એમાંથી દીકરાની વ્યાધિ માટે ડાક્ટરે જે નવી દવા કીધી છે ને એ લેતો આવીશ, તું ચિંતા કરમાં. અને રઘો વિચારમાં અટવાતો ઢીલા પગલે આમ ફળિયું વળોટી અને આગળ જઈ ગયો. ત્યાં પાછળથી સાદ પીડ્યો, રઘા ઊભો રહે બાપ, હું તો ભારે અથરો ભાઈ, આમ ઘડીકમાં હલતો થઈ ગયો. જો ભાઈ રઘા, માફ કરજે, હવે મારો સમય નથી રહ્યો અને ખુદ વરરાજાની ઈચ્છા એવી છે કે ફકાઈ કરો માં. જયસુખ કાકા, કાકા બાપુ, આખો જમાનો સમૂચો બદલાયો છે, એમાં હું તમે શું કરી શકવાના? પણ હું નથી બદલાયો રઘા. આ ગામની રીત પરંપરા પ્રમાણે મારે ગામ ને ગામના લોકોને સુખ દુઃખમાં સૌથી પહેલા, પછી બીજી વાત. લે આ તારા હકના રૂપિયા, ના પાડે તો ધજાવાળી માતાના સમ. એમ કહેતા જયસુખભાઈએ રઘાના હાથમાં બે હજાર રૂપિયાનું કવર મૂક્યું અને આ તારી કાકી તરફથી કહેતા જયસુખભાઈએ બુંદીના લાડુ, મોહનથાળ, ગાંઠિયા ભરેલા પેકેટ, સાડી અને શર્ટના પીસના પેકેટ આ બધું રઘાના હાથમાં આપી દીધું. આમ રઘાએ ઢોલ પાછળ ફેરવ્યો અને આ બધા પેકેટના થેલા હાથમાં લેતા એ નમી પડ્યો. એને સમજાયું નહીં કે આ થેલાના ભારથી નમી પડ્યો છે કે ગામના મોભી આધેડ જયસુખ કાકાને શકુંતલા કાકીની પેઢીઓથી સચવાયેલી ખાનદાની આગળ ઝૂકી પડ્યો છે. રઘાને એની સુધ છે? આમ તો છે અને નથી નથી. અસ્તુ. તો આ હતી વાર્તા ખાનદાની. આપના અભિપ્રાયો ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.